સુરસાગર તળાવ વડોદરા શહેરની મધ્યમાં આવેલું છે. વાસ્તવમાં તે ચંદન તળાવ નામનું નાનું તળાવ હતું, જેની પુનઃરચના સુરેશ્વર દેસાઈએ કરી હતી. વખતો વખત વડોદરાના વિવિધ શાસકો દ્વારા તળાવનું પુનઃનિર્માણ અને સુશોભન કરવામાં આવ્યું. તેમજ જો આ તળાવ ભરાઈ જાય તો પાણીના વ્યવસ્થાપન માટે તળાવની અંદર ઘણા દરવાજા છે. જ્યારે તે બાંધવામાં આવ્યું હતું ત્યારે તે વડોદરા શહેરની બહાર હતું, પરંતુ હવે તે શહેરના મધ્ય ભાગમાં છે. તળાવની મધ્યમાં ભગવાન શિવની ખૂબ જ સુંદર અને ઊંચી પ્રતિમા સ્થાપિત છે. પૂજ્ય સાવલીવાળા સ્વામીજીનું એક સ્વપ્ન હતું, વડોદરા શહેરમાં સુરસાગરની મધ્યમાં ભગવાન શિવજીની મૂર્તિનું સ્થાપન થાય. તેઓ 1990માં દેવલોક પામ્યા. તેના એકાદ સપ્તાહ પહેલા યોગેશભાઈ પટેલ અને પિયુષભાઈ શાહને એક શ્રીફળ આપ્યું અને જણાવ્યું કે વડોદરા શહેરમાં શિવ પરિવારની નગરચર્યા થાય અને દર મહાશિવરાત્રિના દિવસે જ આ નગરચર્યા થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી અને આખું વર્ષ તેમના સ્થાન પર તેઓ બિરાજમાન રહે. ત્યારે આજે વડોદરા શહેરના મધ્યમાં આવેલા સુરસાગર તળાવ સ્થિત 111 ફૂટ ઊંચી સર્વેશ્વર મહાદેવની પ્રતિમાને સુવર્ણ જડિત કરવાનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આ પ્રતિમા ઉપર 7.5 કરોડના ખર્ચે 16 કિલો સોનું ચડાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 1990થી 1995 વચ્ચે સુરસાગર તળાવને ઊંડું કરવા તેનું પાણી ખાલી કરવામાં આવતા સુરસાગર સરોવરની વચ્ચે એક જૂના બાંધકામનું માળખું નજરે પડ્યું હતું. આ માળખાને પુરાતત્વ ડોક્ટર RN મહેતાએ સંશોધન કરીને તારણ આપ્યું હતું કે અહીં વર્ષો અગાઉ શિવાલય રચવાનું કાર્ય આરંભાયું હતું, જે તે સમયે કોઈ કારણોસર તે કામ અધૂરું રહ્યું હશે. તો બીજી તરફ વડોદરામાં શિવજીનું સ્મારક રચવાની સાવલીવાળા સ્વામીજીની મહેચ્છા હતી, જેથી સુરસાગરમાં જ મળી આવેલા બાંધકામ પર શિવજીની વિરાટ પ્રતિમા બાંધવાની પ્રક્રિયા ધારાસભ્ય યોગેશભાઈ પટેલની અધ્યક્ષતામાં શ્રી સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા આરંભાઈ હતી.